નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચાર ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં, શિનોર તાલુકામાં તસ્કરોના ભય હેઠળ રાત્રિ ઉજાગરા કરવા મજબૂર બનેલા ગ્રામજનો અંગે શિનોર સમાચાર ન્યૂઝ ચેનલ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલ અહેવાલના પગલે શિનોર પોલીસ દ્વારા તાલુકાના ગામોની મુલાકાત કરવામાં આવી. શિનોર તાલુકાના કેટલાક ગામોમાં ઘણા દિવસોથી તસ્કરો આવતા હોવાના ભય હેઠળ ગ્રામજનો રાત્રિના ઉજાગરા કરવા મજબૂર બન્યા હતા. ત્યારે રાત્રિના સમયે આવતા તસ્કરોના કારણે રાત્રિ ઉજાગરા કરવા મજબૂર બનેલા લોકો ભયમુક્ત અને જાગૃત બને તેના ભાગરૂપે શિનોર પોલીસ દ્વારા ગ્રામજનો સાથે ગામે ગામ જાગૃતતાને લઈ બેઠકોનું આયોજન કરવામાં આવ્યું. તે અંગેનો અહેવાલ આજરોજ શિનોર સમાચાર ન્યૂઝ ચેનલમાં પ્રસિદ્ધ કરાયો હતો. જે અહેવાલના પગલે શિનોર પોલીસ દ્વારા શિનોર તાલુકાના ગામોની મુલાકાત કરવામાં આવી હતી, જેમાં શિનોર પીએસઆઈ આર આર મિશ્રા દ્વારા ગ્રામજનોને ચોર આવ્યાની અફવાઓ સાચી ન માનવા તેમજ કાયદો હાથમાં ન લેવા સૂચનાઓ આપવામાં આવી હતી. સંવાદદાતા સંજય ખત્રી, શિનોર સમાચાર ન્યૂઝ, રમેશ સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે શિનોર સમાચાર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.